આજે એટલે કે વીસ માર્ચે વિશ્વ ચકલી દિવસ ઉજવાઈ રહ્યો છે. ભારત અને સમગ્ર વિશ્વમાં ચકલીઓની સંખ્યા સતત ઘટી રહી છે. વિશ્વ સ્પેરો દિવસની ઉજવણીનો હેતુ લોકોને ચકલી સંરક્ષણ અંગે જાગૃત કરવાનો છે. ચકલીની લુપ્ત થતી પ્રજાતિઓ અને ઘટતી જતી વસ્તી ચિંતાનો વિષય બની છે, ત્યારે ગોંડલના સુલતાનપુરનું વીરા ગ્રુપ આ ક્ષેત્રે સરાહનીય કાર્ય કરી રહ્યું છે. આ વર્ષે ચકલી દિવસ નિમિત્તે વીરા ગ્રુપ દ્વારા અનોખી ઉજવણી કરાઈ હતી. ચકલી દિવસ નિમિત્તે ઉજવણીના ભાગરૂપે માટીના માળા આપવામાં આવ્યા. એક માટીનો માળો બનાવવાનો ખર્ચ આશરે પંદરથી સત્તર રૂપિયા જેવો થયો છે, જે ગ્રુપના સભ્યોએ ખર્ચ ઉપાડ્યો હતો. જેતપુરમાં સરદાર ચોક પાસે ત્રણ હજાર જેટલા ફ્રી પક્ષીના માળા વિતરિત કરવામાં આવ્યા હતા. વીરા ગ્રુપ ચકલી બચાવો અભિયાન, સ્વચ્છ ભારત અભિયાન જેવા અનેક સેવાકીય કાર્ય કરે છે. ભવિષ્યમાં પણ આવા અનેક સેવાકીય કાર્યો કરતા રહેશે. આ તમામ ગ્રુપના સભ્યોમાં દિવ્યેશ કાછડિયા, શૈલેષ ગોંડલિયા, મનોજ ભાદાણી, તુલસી રૈયાણી, મુકેશ બોઘાણી, જયમીન કાછડિયા, રવિ ભાદાણી, ઋષિકેશ ગોંડલિયા, કેવલ ભાદાણી જહેમત ઉઠાવી હતી. અત્યાર સુધીમાં વીરા ગ્રુપ દ્વારા છવ્વીસ હજાર પાંચસો માળા ફ્રીમાં વિતરણ કરવામાં આવ્યા છે. ઉપરાંત ગ્રુપ દ્વારા લુપ્ત થતી ચકલીની પ્રજાતિને કેમ બચાવવી તેમજ સાર સંભાળ લેવી તેની માહિતી આપવામાં આવે છે. ખરેખર પક્ષીઓ માટે આ ગ્રુપ ખૂબ બિરદાવવા લાયક કાર્ય કરી રહ્યું છે.
મારું નામ દિવ્યેશ કાછડિયા, ગામ સુલતાનપુર. હું વીરા ગ્રુપનો મેમ્બર છું. અમે સાત વર્ષથી પક્ષી બચાવો અભિયાન ચલાવી રહ્યા છીએ અને આજ સુધીમાં અમે ઓગણત્રીસથી ઓગણત્રીસ હજારથી વધારે પક્ષીના ઘરનું વિતરણ ફ્રીમાં કરી ચૂક્યા છીએ. મારી અપીલ એવી છે કે લોકો બધા પોતાના ઘર ઉપર ચણ નાખે, પાણી પીવા માટે કુંડા મૂકે અને આવા માળા જ્યાંથી મળતા હોય ત્યાંથી લઈને બાંધે તો આવનારા જે આપણા પેઢીઓ છે એને ચકલીનો કલરવ સંભળાવવા મળશે.
GDC NEWS સાથે સુરેશ ભાલિયા, જેતપુર.